જય શ્રી કૃષ્ણ. બધા મજામાં? દરેક યજમાનોને મારા મહાદેવ હર. આગામી નવમા મહિનામાં આપણી હરિદ્વાર કથા થવા જઈ રહી છે. તો આ કથામાં આપણી સાથે જે યજમાનો જોડાયેલા છે તેમના માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. આપણે હરિદ્વારમાં ગંગાને કિનારે આપણા પિતૃઓના મોક્ષાર્થે, આપણા આત્માની શાંતિ માટે જે ભાગવત સપ્તાહમાં ભાગ લેવા માટે એકત્રિત થવાના છીએ, એ પરમ પવિત્ર ભૂમિ ઉપર અત્યારે હું પધારેલો છું અને આ પરમ પવિત્ર ભૂમિ ઉપર આશ્રમ પણ સરસ મજાનો આપણે પસંદ કર્યો છે. બધા જાણતા હશો, જુનાગઢની બાજુમાં ચાપરડા એવું ગામ છે, નાનું અમથું ગામ છે. આ ગામમાં ત્યાંના સંત મુક્તાનંદ બાપુ સેવા કરી રહ્યા છે. ત્યાં મુક્તાનંદ બાપુની સેવા અમૂલ્ય છે. તો એમનો આશ્રમ અહીં હરિદ્વારમાં ભૂપતવાલામાં છે. તો આપણે ત્યાં આશ્રમની સરસ મજાના રૂમ, ભાગવત કથા હોલ અને જ્યાં આપણે ભોજન લેવાના છીએ તે બધી જગ્યા હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો આપણે પ્રથમ રૂમની શરૂઆત કરીએ, પછી ત્યાંની સુવિધાઓની વાત કરીએ. તો અત્યારે આપણે રૂમમાં પહોંચી ગયા છીએ. આ રૂમ છે, ડબલ બેડ, આ કિચન, વોશરૂમ, ગરમ પાણી એટેચ, આ લોબી.
36 देखो आप।
ત્યાર પછી આ બીજો રૂમ 4 બેડ છે. સુવિધા સરસ છે, સાફ સફાઈ પણ સરસ છે. કોઈ વસ્તુ ઘટે એવું આપણને લાગતું નથી. સરસ સજાવટ પણ છે, બેડ પણ સારા છે. બહુ સરસ જગ્યા પસંદ કરી છે. આશા રાખું કે તમને લોકોને પણ આ જગ્યા પસંદ આવે. અહીં લિફ્ટ પણ છે. બધા માળ ઉપર આવવા જવા માટે લિફ્ટની સુવિધા છે. કોઈને પગથિયા ચડવામાં તકલીફ પડે તો એ પણ સુવિધા અહીં આપવામાં આવી છે. આ સીડી છે, સીડીથી પણ આવજાવ કરી શકાય. કોમન લેટ્રિન બાથરૂમ પણ આપવામાં આવ્યા છે. આ છે આપણું કિચન. અહીં સરસ મજાનું કિચન તૈયાર કરી દેવામાં આવશે. અત્યારે તો કામ ચાલુ છે. કામ ચાલુ હોવાના કારણે અહીં બધું અસ્તવ્યસ્ત પડ્યું છે. આ બધું એનો સામાન છે, સિમેન્ટ છે, આ ઈંટું છે. અહીં સરસ મજાનું આપણા માટે રસોડું તૈયાર કરવામાં આવશે. અહીં આપણી સુંદર મજાની ભગવાનને ભોગ ધરાવવાની રસોઈ અને આપણા માટે રસોઈ બનશે.
और उससे यही आपको सीधा रहेगा।
આપણે જોયું કે આપણા માટે સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે, જેથી કરીને આપણને સરસ મજાની સુંદરતા પ્રાપ્ત થાય અને સરસ મજાની સુવિધાઓ મળે. તો ચાલો હું તમને આપણી જે આપણે વ્યાસપીઠ અને કથા શ્રવણ કરવાની છે તે જગ્યા તમને બતાવું. આ આપણું વ્યાસપીઠ, આ કથા હોલ છે. અહીં સંગીતવાળા બ્રાહ્મણો અને પૂજા સ્થળ બધું અહીં જ આપણે ગોઠવવામાં આવશે. સામે સંત નિવાસ છે. સરસ મજાનો અહીં શેડ ઊભો કર્યો છે, પંખા છે, સુવિધા સારી છે. તો આ જગ્યાએ આપણે કથા શ્રવણ કરવાના છીએ. અહીં બાળકો પણ ભણે છે, રમે છે. સરસ મજાની સુવિધા પણ અહીં પ્રાપ્ત થવાની છે. બીજું એક રસોડું પણ અહીં છે. આ બીજું રસોડું પણ આપણે ઉપયોગ કરી શકીએ. આ પણ સરસ બધું તૈયાર છે. વ્યવસ્થા બહુ સરસ અને સુંદર છે.
તો આ વ્યવસ્થાનો આપણે ઉપયોગ કરી અને આપણે આપણી કથાને સરસ મજાનો રૂપ આપી અને અહીં 7 દિવસ કથા અને બીજા 2 દિવસ આવવા જવાના, એમ કરીને 9 દિવસ આપણે આ આશ્રમમાં રોકાવાના છીએ. તો બધા મારા યજમાન મિત્રોને આશા રાખું કે આ બધી સુવિધા આપણને પસંદ પડી હશે અને બધા ભાવ સાથે આ કથામાં જોડાઈ અને લાભ લે તેવી મા ગંગાને પ્રાર્થના. તો આ વિડીયો હું શાસ્ત્રી રાજેશભાઈ ભટ્ટ Vraj amrut જે યુટ્યુબમાં ચેનલ છે એ ચેનલમાં મૂકી અને તમે બધા આ વિડીયો જોઈ આ વ્યવસ્થાને કોઈ ફેરફાર હોય તો જણાવજો. અમારી જે યુટ્યુબમાં ચેનલ છે Vraj amrut, એને તમે બધા સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી વિશેષ અમારા તમારી સાથે જોડાવા માટેનો એક માર્ગ ઉત્પન્ન થાય. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.